કુકરમુંડા તાલુકાના મોદલા ગામના 2 બાળકો જૂના આમોદા ગામ નજીક આવેલા તાપી નદીના પાણીમાં નાહવા જતા ડૂબી જવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોદલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવેશ મોદલા ગામના 2 બાળકો નૈતિક રમેશ વસાવા અને નિહાલ નરેશ વસાવા, બંને ઉંમર આશરે 10 વર્ષ, બંને રહે મોદલા, તાલુકા કુકરમુંડા, જિલ્લા તાપી. આજરોજ સવારે કુકરમુંડા તાલુકાના જૂના આમોદા ગામ નજીક આવેલ તાપી નદીના ફુગારા પાણીમાં નાહવા જતા ડૂબી જવાથી મોત થયું હતું. નિઝર પોલીસને જાણ થતાં હાલ બંને બાળકોના મૃતદેહને કુકરમુંડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ કરવા લઈ જવામાં આવ્યા છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે એવી પ્રાથમિક માહિતી મળી રહી છે. મોતનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને પોલીસ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. કેમેરામેન શંકર વળવી સાથે હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.